બહુચરાજી મંદિરમાં રસ રોટલીના પ્રસાદની પરંપરા ભારતીય સંસ્કૃતિ અને ભક્તિભાવનું એક અનોખું ઉદાહરણ છે. આ પ્રસંગ માત્ર એક ભોજન સમારંભ નથી, પરંતુ તે માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટ પ્રત્યેની તેમની કૃપા અને શક્તિનું પ્રતીક છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને પરચો. આ પ્રથાની શરૂઆત લગભગ 3 સદીઓ પહેલા થઈ હતી. વલ્લભ ભટ્ટ માતાજીના અનન્ય ભક્ત હતા અને માતાજીના મંદિરમાં સેવા પૂજા કરતા હતા. એક સમયે તેમના જ્ઞાતિજનોએ તેમને ઉપહાસ કરવા માટે એક અશક્ય માંગણી કરી. જ્ઞાતિજનોએ માગશર મહિનાની ઠંડીમાં, જે સમયે કેરીનો પાક શક્ય જ ન હોય, જમણવારમાં કેરીનો રસ અને રોટલીનું ભોજન કરાવવા જણાવ્યું. વલ્લભ ભટ્ટ આ માંગણીથી ચિંતિત થયા અને માતાજીને પ્રાર્થના કરી. ભક્તની લાજ રાખવા માટે માતાજીએ સ્વયં ચમત્કાર કર્યો. કહેવાય છે કે જ્યારે ભોજન પીરસવાનો સમય થયો, ત્યારે માતાજીની કૃપાથી રસ અને રોટલી તૈયાર થઈ ગયા. આ ચમત્કાર જોઈને જ્ઞાતિજનોને પોતાની ભૂલ સમજાઈ અને ત્યારથી આ પરંપરા શરૂ થઈ. આ પ્રસંગ દર્શાવે છે કે માતાજી પોતાના ભક્તોની શ્રદ્ધા અને આસ્થાનું રક્ષણ કરવા માટે કોઈ પણ અશક્ય કાર્યને શક્ય બનાવી શકે છે. મહોત્સવની ઉજવણી. દર વર્ષે માગશર સુદ બીજના દિવસે આ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે, જેને અન્નકૂટ મહોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રસાદનું સ્વરૂપ. મુખ્ય પ્રસાદ કેરીનો રસ અને રોટલી જ હોય છે. જો કે માગશર મહિનામાં કુદરતી રીતે કેરી ઉપલબ્ધ ન હોવાથી કેરીના રસ માટે ખાસ કરીને કોલ્ડ સ્ટોરેજમાં સાચવેલી કેરીઓનો ઉપયોગ કરવામાં આવે છે.